Aganvadi Bharati 2025 આંગણવાડીમાં જોડાવા માટે ઈચ્છુક બહેનો માટેની આ સુવર્ણ તક છે. તો જાણો કેવી રીતે આપણે આની અરજી કરીએ. તો આંગણવાડી ભરતી 2025, આ આંગણવાડીમાં કુલ 9,895 પદો ઉપર ભરતી કરવામાં આવેલી છે. તેમજ આંગણવાડી ભરતી પ્રક્રિયા 8 ઓગસ્ટથી શરૂ થઈને 30 ઓગસ્ટ સુધી ચાલુ રહેશે. ઉમેદવારોએ સત્તાવાર વેબસાઇટ જાહેર કરવામાં આવેલી છે, તો એના ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરવાની છે. એના માટેની એપ્લિકેશન આપેલી છે, સરકાર દ્વારા વેબસાઇટ આપવામાં આવેલી છે. એ એપ્લિકેશન અને વેબસાઇટને તમારે ખોલવી પડશે. ત્યારબાદ એના માટે પદ અને લાયકાત નક્કી કરવામાં આવેલા છે કે આંગણવાડી બહેનોને કયા પદ ઉપર અને કેટલી લાયકાત છે. તો આગળ જોતા આંગણવાડી કાર્યકર અને મિની કાર્યકર માટે માન્ય બોર્ડમાંથી 12મું પાસ હોવું જરૂરી છે, બરાબર. તેમજ આંગણવાડી સહાયિકા માટે 10મું પાસ નક્કી કરવામાં આવેલું છે. તો એમના માટે વય મર્યાદા પણ સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી છે. તો કે વય મર્યાદા ક્યાં છે? તો કે આંગણવાડી કાર્યકર અને મિની કાર્યકર માટે 18 વર્ષથી લઈ અને 33 વર્ષ વચ્ચે હોવી જોઈએ. તેમજ સહાયિકા પદ માટે મર્યાદા 43 વર્ષ નક્કી કરવામાં આવેલી છે. તો આના માટે સરકાર દ્વારા પગાર પણ નક્કી કરવામાં આવેલો છે કે દર મહિને કેટલો પગાર આપવો. તો આંગણવાડી કાર્યકર અને મિની કાર્યકરને દર મહિને 10,000 પગાર તેમજ સહાયિકાને દર મહિને 5,500 રૂપિયા પગાર મળશે. તેમજ આગળ ચાલતા પસંદગી પ્રક્રિયા કેવી રીતે કરવામાં આવશે? આ આંગણવાડી બહેનોની પસંદગી પ્રક્રિયા કરવા માટે એક મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે. તેમાં દસ્તાવેજોની ચકાસણી કરશે અને મેડિકલ પરીક્ષાના આધાર ઉપર તેની પસંદગી પ્રક્રિયા કરવામાં આવશે. હવે અરજી ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરવું? તો કે આંગણવાડી ભરતી 2000 પ્રક્રિયા કઈ રીતે છે? તો કે સૌપ્રથમ તમારે આ વેબસાઇટ ઉપર જવાનું છે. નવા ઉમેદવારોએ રજિસ્ટ્રેશન કરી અને યુઝર આઈડી અને એક પાસવર્ડ બનાવવાનો છે. ત્યારબાદ લોગિન કર્યા પછી તમારે ઈચ્છિત પદ ઉપર પસંદગી કરવા માટે અરજી ફોર્મ ભરવાનો છે. જરૂરી દસ્તાવેજો અપલોડ કરી અને જો લાગુ પડે તો ઓનલાઈન ફીની ચૂકવણી કરવાની છે. તો આ બધું કર્યા બાદ બધી માહિતી ચકાસી અને ફાઇનલ સબમિટ કરવાનું છે. આને સબમિટ કર્યા બાદ એક અરજી થશે, એની પ્રિન્ટ કાઢી અને સાચવી રાખવાની છે. આટલું વસ્તુ કરશો એટલે તમારું ઓન.